નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું અખ્યાણી લક્ષ આપ સૌનું મેથેમેટિકલ બોયમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લોકો શીખવાના છીએ સ્ટાન્ડર્ડ 9 ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિના સ્વાધ્યાય નંબર 1.3નો દાખલા નંબર 4. તો ચાલો તેને શરૂઆત કરીએ. તો અહીં આપણને પ્રશ્ન આપ્યો છે કે 0.9999 અનંત સુધીને પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવો. શું તમે તમારા ઉત્તરથી આશ્ચર્ય થાય છે? તમારા શિક્ષક અને વર્ગના સહ અધ્યાયીઓ સાથે તમારા જવાબની સત્યાર્થતાની ચર્ચા કરો. તો હવે આપણને આ જે 0.9999 અનંત સુધી આપ્યું છે તેને પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવવાનું છે, જેની આપણે એક રીત આપણે પ્રશ્ન નંબર 3માં શીખી ગયા છીએ. તો ચાલો તેની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ જે 0.99999 અનંત સુધી છે તેને આપણે લોકો 0.9 બાર તરીકે પણ દર્શાવી શકીએ છીએ. માટે ધારો કે x બરાબર 0.99999 અનંત સુધી અને આ આપણું સમીકરણ નંબર 1. તો અહીં હવે એક જ સંખ્યા પુનરાવર્તન પામે છે, એટલે અહીં હવે એકની પાછળ એક જ શૂન્ય આવશે, એટલે કે 10x બરાબર 9.9999 અનંત સુધી, આપણું સમીકરણ નંબર 2. તો હવે અહીં સમીકરણ આઈ એટલે કે સમીકરણ 2 માંથી સમીકરણ આઈ એટલે કે 1 બાદ કરતા, તો હવે અહીંયા આપણે સમીકરણ નંબર 1 માંથી સમીકરણ નંબર 2 માંથી સમીકરણ નંબર 1 બાદ કરવાનું છે. તો ચાલો તે કરીએ. તો સૌપ્રથમ અહીં આપણે લખશું 10x minus x બરાબર 9.9999 અનંત સુધી માઇનસ 0.99999 અનંત સુધી. તો ચાલો આની આપણે બાદ બાકી સાઈડમાં સમજીએ. તો અહીં આવશે 9.9999 માઇનસ 0.9999 અનંત સુધી. તો અહીંથી 9માંથી 9 0 0 0 0 પોઈન્ટ અહીં 9 એમને એમ આવશે. તો અહીં આપણને મળે છે 9x બરાબર 9. માટે એક્સને કર્તા બનાવતા 9 ગુણાકારમાંથી ભાગાકારમાં, અહીં 9 9 બાદ થતા આપણને મળે છે એક્સ બરાબર 1. તો મિત્રો, અહીં આપણો સ્વાધ્યાય 1.3નો પ્રશ્ન નંબર 4 પૂર્ણ થાય છે. તો હવે જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.